નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદની KN યુનિવર્સિટી ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. દેશભક્તિના માહોલમાં તિરંગો લહેરાવાયો. અમદાવાદના કેએન સિટી ગોતા વિસ્તારમાં સ્થિત જાણીતી શૈક્ષણિક સંસ્થા KN યુનિવર્સિટી ખાતે આજે છવ્વીસમી જાન્યુઆરી ભારતના સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની અત્યંત ઉત્સાહ અને દેશભક્તિના વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. આ ગૌરવશાળી પ્રસંગે યુનિવર્સિટીના પ્રાંગણમાં ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી બિપિનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે આન બાન શાન સાથે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ધ્રુવભાઈ પટેલ અને ટ્રસ્ટી શ્રીમતી પારુલબેન પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને દેશના બંધારણ તથા લોકશાહીના મૂલ્યો વિશે પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું હતું. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી બિપિનભાઈ પટેલે જણાવ્યું હતું કે યુવાનોએ ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે બંધારણીય મૂલ્યોનું જતન કરવું જોઈએ અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ધ્રુવભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓને ટેકનોલોજી અને શિક્ષણના સમન્વય દ્વારા દેશને આગળ લઈ જવા પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, વિવિધ ફેકલ્ટીના ડીન, અધ્યાપકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે છવ્વીસમી જાન્યુઆરી ઉપસ્થિત ધ્વજવંદનના કાર્યક્રમની અંદર મારી સાથે કેએન ગ્રુપ તેમજ કેએન યુનિવર્સિટીના વાઇસ ચેરમેન ભાઈ શ્રી ધ્રુવભાઈ, મારા સહટ્રસ્ટી અને મારા ધર્મપત્ની પારુલ, આપણા વાઇસ ચાન્સલર વિજય શ્રીવાસ્તવજી, રજિસ્ટ્રાર શ્રી, સામે બેઠેલા મારા કેએન સિટી વિસ્તારના મારા મિત્ર ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, અધ્યાપકગણ તેમજ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના દિવસે હૃદયથી પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઓગણીસો પચાસ છવ્વીસ જાન્યુઆરી આપણા દેશની અંદર એક સૂર્યોદય થયો હતો અને આજે આપણને સંવિધાન, બંધારણ બાબા ભીમરાવ આંબેડકર અને તે વખતના લીડરોએ આપણને સંવિધાન આપ્યું હતું, સંવિધાનની ગિફ્ટ આપી હતી.
સંવિધાનની અંદર ન્યાય, સ્વતંત્રતા અને સમાનતા, સાથે સાથે આ દેશ માટે આપણા શું કર્તવ્યો છે તેની પણ વાત આપણને એની અંદરથી પ્રેરણા મળે છે અને એ વાત કરેલી છે. અને આજનો દિવસ એ આઝાદીની અંદર જેમને પણ સહયોગ આપ્યો છે, જેમને બલિદાનો આપ્યા છે, આઝાદી મળ્યા પછી પણ આ દેશને યોગ્ય દિશામાં ચાલે એ પ્રકારની વ્યવસ્થા જેમને ઊભી કરી છે તેવા સૌ નેતાઓને વંદન અને તેમને આપણે યાદ કરીએ છીએ. આઝાદી પછી દેશ આગળ વધ્યો, પરંતુ વચ્ચેના પીરિયડની અંદર જે સમાનતા સાથે દેશ ચાલવો જોઈએ એ દેશ ચાલ્યો નહીં. કોમી દંગાઓ થયા અને દંગાઓને ડામવા માટે જે સરકારે કરવું જોઈએ જે તે વખતની, એ કોંગ્રેસની સરકાર દ્વારા કરવામાં આવ્યું નહીં. પરંતુ સાચા અર્થની અંદર બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની અંદર આવી અને આ દેશની દશા અને દિશા બંને બદલાઈ અને તમે સૌ એના સાક્ષી પણ છો. આ દેશની અંદર કેટલાક એવા વિકટ પ્રશ્નો હતા કે જે વણ ઉકેલાયો હતા. આપણું આસ્થાનું કેન્દ્ર રામ જન્મભૂમિ, રામ મંદિર આક્રાંતાઓએ આક્રમણ જે તે વખતે કર્યું હતું. ભગવાન રામ મંદિર હતું એને તોડીને મસ્જિદ બનાવી. ત્યારબાદ પાંચસો વર્ષ પહેલાનો વિવાદ હતો. માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર, અમિતભાઈ શાહ સાહેબની સરકાર દ્વારા તેનો ઉકેલ કરી અને આજુ આસ્થાનું કેન્દ્ર એવા રામ મંદિર આભને અડે એ પ્રકારનું મંદિર બન્યું અને આજે કરોડો લોકો ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. આ જ પ્રકારે ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમ, આજે કલમની વાત કરું છું, આઝાદી થઈ, આઝાદી મળી ત્યારે દેશના ગૃહપ્રધાન અને નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ હતા. આ દેશની અંદર બધા જ રજવાડાઓ તેમને એક કર્યા, પરંતુ કાશ્મીરનું જે રજવાડું હતું, રાજા હરિસિંહ હતા, એ કોઈ પણ પ્રકારે માનવા તૈયાર નહોતા. તે વખતે પાકિસ્તાન તરફથી કબાલીઓ મોકલ્યા અને હુમલો કરવામાં આવ્યો. કાશ્મીરને લગભગ લગભગ અડધા કાશ્મીરની અંદર તેઓ અંદર ઘૂસી ગયા. ત્યારે તેને મદદની ગુહાર આપણા ભારત દેશની અંદર માગી. સરદાર વલ્લભભાઈ પટેલે સૈન્ય મોકલ્યું અને ત્યાંથી કબાલીઓને અટકાવ્યા અને ભગાડ્યા.
ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ માનતા હતા કે આ દેશની અંદર કાશ્મીરને જો ભેળવવું હોય તો સૈન્ય શક્તિ આપણે વાપરવી પડે, પરંતુ તે વખતના વડાપ્રધાન માન્ય નહેરુજી એવું માનતા હતા કે આ પ્રશ્ન યુનોમાં લઈ જઈએ અને યુનોની અંદર જઈ અને આનો નિકાલ કરીએ. પરંતુ યુનોમાં ગયા અને પીએકોનો જન્મ થયો અને ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમનો ઉમેરો થયો. હવે જાણવું રહ્યું કે ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમનો હાર્દ શું છે. સાદી ભાષામાં કહું તો ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમ એટલે એક દેશની અંદર બે દેશ. આપણો ઝંડો તિરંગો અલગ હતો, કાશ્મીરનો ઝંડો અલગ, આપણી ભારત દેશની સંસદ અલગ, કાશ્મીરની સંસદ અલગ, આપણા દેશના વડાપ્રધાન અલગ, કાશ્મીરના વડાપ્રધાન અલગ. આપણે જે અહીંયા કામ કરી શકીએ એ કાશ્મીરમાં ના કરી શકીએ. કાશ્મીરની અંદર યુનિવર્સિટી બનાવી હોય, હોટલ બનાવી હોય, ધર્મશાળા બનાવી હોય, કોઈ પણ સંસ્થાઓનું બનાવ્યું હોય અથવા તો કંઈ પણ જમીન લઈને બિઝનેસ કરવો હોય તો આપણે કરી શકતા નહીં. ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમ સંસદની અંદર માનનીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા રજૂ કરવામાં આવી અને આ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમ દૂર કરી અને સરદાર વલ્લભભાઈનું જે સપનું હતું એક ભારત શ્રેષ્ઠ ભારત, તે સપનું માનનીય નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરું કરવામાં આવ્યું. અને સાચા અર્થમાં સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવાનું કામ કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે. તો આજે તેમને પણ આ યુનિવર્સિટીની મંચ ઉપરથી હું અભિનંદન પાઠવું છું, આભાર પણ માનું છું. આ સાથે સાથે અંત્યોદયની વ્યવસ્થા સાથે યોજનાઓ લાયા. દેશનો કોઈ પણ માણસ ભૂખ્યો ના સૂઈ રહે આ પ્રકારની યોજનાઓ ચાલુ કરી. આ જ પ્રકારે આરોગ્યની અંદર કોઈ પણ વ્યક્તિને દવા મળી રહે, તેને દવાખાની અંદર સારવાર મળી રહે, અને આ માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડનું આયોજન થયું. પાંચ લાખ રૂપિયા ગુજરાત ગવર્મેન્ટ ને પાંચ લાખ રૂપિયા કેન્દ્ર સરકાર, આમ દસ લાખ રૂપિયા કોઈ પણ વ્યક્તિનો કંઈ દર્દ થયું હોય, તકલીફ થઈ હોય, ગરીબ વ્યક્તિ હોય, તેની જોડે પૈસા ના હોય તો સરકાર દ્વારા દસ લાખ સુધીની તેને સહાય આપવાની વ્યવસ્થા ઊભી કરી. આ જ પ્રકારે શિક્ષણની અંદર દેશની અંદર કોઈ પણ બાળક, કોઈ પણ ગરીબ બાળક શિક્ષણથી વંચિત ના રહે આ પ્રકારનું પણ આયોજન કર્યું. સાથે સાથે કૃષિની વાત કરું, ટેકનોલોજીની વાત કરું, આરોગ્યની વાત કરી, મેં શિક્ષણની વાત કરી અને અલગ પ્રકારની આત્મનિર્ભરતાની વાત હોય તો આ સરકારની અંદર સૌ પ્રથમ આ કામ કરવાની અંદર કામ આગળ વધી રહ્યું છે અને કરી રહ્યું છે. આ જ પ્રકારે આ દેશની વાત કરું ત્યારે, આપણા રાજ્યની વાત કરું ત્યારે આપ સૌ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પ્રમાણમાં ઓછી સંખ્યામાં છે, પરંતુ જે છે એમને પણ જણાવું, આજે તમારી ઉંમર બાવીસ, ત્રેવીસ, ચોવીસ વર્ષની હશે, તમને ખબર જ નહીં હોય ગુજરાતની અંદર હુલ્લડ, સ્ટેબિંગ અને તોફાન શું કહેવાય એ તમે અનુભવ્યું નથી ને જોયું પણ નથી. કોંગ્રેસની સરકાર હતી તે વખતે છાસવારે શહેરની અંદર હુલ્લડ થાય, તોફાન થાય, સ્ટેબિંગ થાય. ઘરનો કોઈ વ્યક્તિ શહેરમાં ગયો હોય અને સાંજે ટાઈમસર પાછો ના આવે ત્યારે આખું ઘર ચિંતામાં ગરકાવ થઈ જતું કે મારા ઘરના સ્વજન જોડે કંઈ અજુગતું તો નહીં થયું હોય ને. આ પ્રકારનું ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. અને આની અંદર તમે જુઓ, એ વખતે અલગ અલગ શહેરની અંદર સરકારની પેરેલલ ગુંડાઓનું, દાદાઓનું રાજ ચાલતું હતું. અમદાવાદની વાત કરીએ તો લતીફ, બરોડાની વાત કરીએ તો રાજુ રિસાલદાર, રાજકોટની વાત કરીએ તો મેયર, આવા અનેક પ્રકારના સરકારની પેરેલલ આ રીતના દાદાઓનું રાજ ચાલતું હતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, આ દાદાઓને દૂર કરી અને સાચા અર્થમાં લોકશાહીની આગળ વધે એ પ્રકારનું આયોજન કર્યું. દેશને સુરક્ષિત કરવાનું કામ એર સ્ટ્રાઇક હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય, ઓપરેશન સિંદૂર હોય, તો દુશ્મન દેશને ઢીકેણીએ પાડી અને તેને હરાવવાનું કામ કામ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, માન્ય નરેન્દ્રભાઈ અને મોદીની સરકાર.